બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ જય ગોપાલ. સાચું ધન, સાચું ધન કયું કહેવાય? સત્યભામા સોન કહેતા આપ શ્રી ગોપેન્દ્રજી, રાસાધિપતિ રાય શ્રી ગોપેન્દ્રલાલ મહારાજ. એનો સંગ આપણે હોય તો બીજા કોઈના સંગની જરૂર ન પડે, ઓર કશું સંગ ના આવે. પછી હીરા હોય, કંચન હોય, માણેક હોય, એ કાંઈ આપણને અસર ન કરે. ભાવ ભજન તે પુરાવે. આ ભાવ હોય, ઠાકોરજીનું કીર્તન સ્મરણ હોય, આ બધું આપણે ગૌણ છે, એની આપણે કોઈ કિંમત નથી. આમાં કોઈ શંકા રાખે તો એ પછી પસ્તાય છે. દામા શુભ ગઈ નામ પ્રભુ કો આદિ સદા સંગાવે. એ જ આપણું ધન, પ્રભુનું નામ એ ધન, બીજું કાંઈ નહીં. સાચો ચિત્તગુણ પ્રાણપતિ કો. તમે સાચું ચિત્ત આપણા પ્રાણ પ્રતિ પ્રાણ આધાર એવા પ્રભુ શ્રી ગોપેન્દ્રજીમાં લગાડો, આપણું કલ્યાણ થાય. આ જીવ ઠાકોરજી આપણે શરણે રાખે અને દિવસે દિવસે આપણો આનંદમાં વૃદ્ધિ કરે. સમર્થ સદા સુખદાયી, સદા આપને સુખ શાંતિના આનંદ રહીએ. 68 ધામથી પણ ગોલોકધામની આપણે પ્રાપ્તિ કરાવે છે, 68 ધામથી પણ વધારે. એહી રૂપ રહ્યો ઉર અંતર. આ ચિત્ત મારું એમાં છૂટી ગયું છે, એ રૂપ મારા હૃદયમાં સમાઈ ગયું છે. નિજન કહેતા ભગવદીઓ દર્શન આપે છે. શ્રી ગોપેન્દ્રજી ત્રિભુવન નાયક છે, આદિપુરુષ છે, આદિપુરુષ છે. દાસ જીવન જસ ગાય. ડોસાભાઈ બધા કીર્તનમાં એના સંગી જીવનદાસની જ ઉપમા આપી છે. આદિ દાસ જીવન જસ ગાય. આજે અમે તમારા દાસ છીએ પ્રભુ, અમે તમારા જસ ગાઈ છીએ, તમારા ચરણમાં રાખજો. બોલ ગોપાલ લાલ કી જય. સાચો રે ધન સત્ય ભામા સુવન હૈ, ઓર કછુ સંગ ન આવે. મણિ કંચન હીરા કલયુગ કૂડો, ભાવ ભજન તે ભૂલાવે રે. કૂડી દેહ, આ દેહ છે, ગમે ત્યારે પડી જાય, કાંઈ નક્કી નહીં, કાંઈ નક્કી નહીં. જે થાય ભગવત સ્મરણ કરી લો. કૂડી દેહ પડે પલ માહી, પીછે મન પસ્તાવે રે. દામ સુભગ યહી નામ પ્રભુ કો, આદિ સદા સંગ આવે રે. સાચો ચિત્ત ગુણ પ્રાણપતિ કો, આનંદ મોદ બઢાવે રે. સમરથ સાઈ સદા સુખદાઈ, 68 ધામ ચઢાવે રે. એહી રૂપ રહ્યો ઉર અંતર, નિજ જન મોદ રસાવે રે. શ્રી ગોપેન્દ્ર શ્રી ગોપેન્દ્ર ત્રિભુવન નાયક, શ્રી ગોપેન્દ્ર ત્રિભુવન નાયક, દાસ જીવન જસ ગાય રે. હા, દાસ જીવન જસ ગાય રે. સાચો ધન સત્ય ભામા સુવન હૈ, ઓર કછુ સંગ નાવે રે, ઓર કછુ સંગ ન આવે, ઓર કછુ. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓના ચરણકમળમાં તમારા દાસ શશીના જય ગોપાલ, જય ગોપાલ.